બનાસકાંઠા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ પાલનપુર દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ એટલે કે વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ આઠ વિષય ગુજરાતીનું આજે આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક છે કે આપેલા ફકરાનું વાંચન કરી નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. તો અહીંયા એક ફકરો આપ્યો છે, એ ફકરો વાંચીને બાળકોએ નીચેના પ્રશ્નના જવાબ આપવાના છે. તો નીચે પહેલો પ્રશ્ન આપેલો છે કે નવી શિક્ષણ નીતિમાં કઈ બાબત ઉપર ભાર મૂક્યો છે? તો નવી શિક્ષણ નીતિમાં માતૃભાષા દ્વારા શિક્ષણની હિમાયત કરવામાં આવી છે અથવા અથવા તો નવી માતૃભાષા દ્વારા શિક્ષણ પર ભાર મૂક્યો છે. આ વાત ઘણી પુરાતન છે. આ વાક્યમાં પુરાતન એટલે શું? તો પુરાતન એટલે જૂનું અથવા તો આદિકાળ સમયનું. ત્રીજો પ્રશ્ન છે, ભારતીય અને પાશ્ચાત્ય દાર્શનિકો કયો મત ધરાવે છે? તો બાળકના સર્વાંગી વિકાસ માટે પ્રારંભિક શિક્ષણ માતૃભાષા દ્વારા શિક્ષણ જ આપવું એના પર ભાર મૂકે છે. ચોથો પ્રશ્ન, સુવિદિત શબ્દનો અર્થ જણાવો. તો સુવિદિત મતલબ પરિચિત અથવા તો જાણકાર થાય છે. પાંચમો પ્રશ્ન છે, માતૃભાષાનું મહત્ત્વ કયા પુસ્તકમાં દર્શાવવામાં આવ્યું છે? તો માતૃભાષાનું શિક્ષણ the principles and method of ટીચિંગમાં દર્શાવવામાં આવ્યું છે. ચલો, પ્રશ્ન બે છે કે આપેલ કાવ્ય પંક્તિઓનું પદ્યમાંથી ગદ્યમાં લેખન કરો. તો એમાં ચાર કાવ્ય પંક્તિઓ આપેલી છે, તો એના આપણે થોડીક ટૂંકમાં સમજાવવાની છે. તો આપણે જોઈએ અને સમજીએ. ચલો, પહેલી કાવ્ય પંક્તિ જોઈએ કે પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ. તો આ કાવ્યમાં પ્રભુને એની પ્રેમાળ અને દિવ્ય જ્યોતિના પ્રકાશથી અંધકારમય જીવન પથમાં પ્રકાશ પાથરવાની કવિના હૃદયની આરઝુ વ્યક્ત થઈ છે. બીજી જોઈએ કે સૌંદર્ય શોભે છે શીલથી ને યૌવન શોભે છે સંયમ વડે. તો જે ગુણ સંપન્ન છે, જે અન્યના કલ્યાણ માટે તત્પર છે, જેનું ચારિત્ર્ય ઉજ્જવળ છે, જે સદા જાગ્રત છે, એવો મનુષ્ય ઉત્તમ છે, એનો સંસર્ગ લાભદાયી છે. પણ જે મનુષ્ય દુર્ગુણોનું પૂતળું છે, જેનામાં માનવતા નથી, એવા માણસથી સદા દૂર રહેવું જોઈએ. ત્રીજું છે કે વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. તો પારકાની પીડા જાણી શકનાર, બીજાનું ભલું કરે પણ તેનું અભિમાન ન કરનાર, બીજાની નિંદા ન કરે તેવો નિર્મળ મનવાળો, અસત્ય ન બોલે અને પારકાની સ્ત્રીને માતા તુલ્ય માને, લોભ, કામ, ક્રોધ જેવા દુર્ગુણો ના ધરાવતો વ્યક્તિ વૈષ્ણવજન કહેવાય છે. આવી વ્યક્તિ પોતે તીર્થરૂપ હોય છે. ચોથી જોઈએ, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. તો આ કવિતા પંક્તિ એક એક ગુજરાતી એ જ્યાં છે ત્યાં સમગ્ર ગુજરાતનું, ગુજરાતની અસ્મિતાનું પ્રતિનિધિત્વ કરે છે. એ યાદ કરાવે છે કે તમે સમગ્ર ગુજરાતના પ્રતિનિધિ છો. તમારા વાણી, વર્તન, વ્યવહાર ગુજરાતનું ગૌરવ વધારે એવા હોવા જોઈએ. પ્રદેશ એની પ્રજાનો નહીં, પણ પ્રજા એના પ્રદેશનો પરિચય કરાવે છે.
પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ જવાબ લખો. એમાં અ છે, આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એલાર્મ ઘડિયાળનું સમારકામ ક્યાં સુધી ચાલ્યું? તો કાર્તિકી પૂર્ણિમા સુધી ચાલ્યું. બીજો છે, અંજન માંદગી માટે કોને દોષિત ગણે છે? તો પોતાના નસીબને જ દોષિત ગણે છે. ત્રીજો છે, ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન કોનું છે? તો ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન સાચું છે. ચોથો પ્રશ્ન છે, પાર્વતીબેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? તો દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. પાંચમો પ્રશ્ન છે, કિસ્સા ટૂચકા પાઠના લેખકનું નામ જણાવો. તો સ્વામી આનંદ એ પાઠના લેખક છે. ચલો, પ્રશ્ન ત્રણનો બ, આપેલા પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો. બા પગથિયા પાસે કેમ બેસી ગયા? તો પોતાના બધા સંતાનોને એક પછી એક વળાવીને પાછી ફરેલી બા સંતાનોના વિરહના દુઃખથી ભાગી પડી અને ઘરના પગથિયા પાસે બેસી ગઈ. બીજો પ્રશ્ન છે, કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? તો કવિ પોતાની જાતને આપણે જ્યાં હોઈએ ત્યાં બધું મહેકતું કરવાનું કહે છે. સુદામાના આગમનના સમાચાર શ્રીકૃષ્ણને કોણે આપ્યા? તો દાસીએ આપ્યા. પ્રશ્ન ચાર છે, સ્નેહના સાથિયા ક્યાં અંજાયા છે? તો સ્નેહના સાથિયા આંખમાં અંજાયા છે. ચલો, પ્રશ્ન ચાર, માગ્યા મુજબ જવાબ લખો. એમાં અ અને બ બંનેમાં ત્રણ ત્રણ પ્રશ્નો આપેલા છે અને ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ આપણે જોવાના છે. ચલો, વારા પરથી આપણે ત્રણના ત્રણ છ પ્રશ્નના જવાબ જોઈએ. ચલો, પ્રશ્ન ચારનો અ, એમાં પહેલો પ્રશ્ન જોઈએ, અંજન કેવી વ્યથા અનુભવે છે? તો અંજનને એના પિતા એનું મનગમતું કામ કરતા સતત ટોકતા રહે છે અને વઢે છે. તે અંજન પાસેથી પૈડું, ભમરડો, લખોટા જેવા રમવાના સાધનો લઈ લે છે. આથી તેનો આનંદ મરી જાય છે. તે પિતાની બીકથી માંદો પડી જાય છે અને આ માટે તે પોતાના નસીબનો જ વાંક કાઢે છે. બીજો પ્રશ્ન છે કે નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા? શા માટે? તો નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહેતા નથી, કારણ કે બેસતા વર્ષના દિવસે લોકો ઉત્સાહમાં આવીને સંકલ્પો કરે છે, પણ એ શબ્દરચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહની જેમ એમને એમ પડ્યા રહે છે. ચલો, ત્રીજો પ્રશ્ન જોઈએ, આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? તો ચંદાની અણિયાળી આંખોથી અંજાયો હોય એમ આખલો પડ્યો પડ્યો ચંદાને તાકી રહ્યો. ગુમાની આખલાને એ સ્ત્રી ક્ષુલ્લક લાગી હતી કે પછી એના સ્ત્રી શક્તિ અને સૌંદર્યથી એ અંજાઈ ગયો હતો. ગમે તે કારણ હોય પણ આખલાએ ચંદા ઉપર હુમલો ન કર્યો. ચલો, પ્રશ્ન ચારનો બ, સત્યભામાએ સુદામાની કેવી રીતે મજાક કરી? તો સુદામાનો ધૂળથી ખરડાયેલો દેહ તથા ગરીબ અને કંગાળ જેવી દશા જોઈને મજાક કરતા સત્યભામા બોલ્યા, આ શું ફૂટડા શ્રીકૃષ્ણના મિત્ર સુદામા? આવા દરિદ્ર અને કદરૂપા સુદામાને મળવા શ્રીકૃષ્ણ શું જોઈને દોડી ગયા?
બંનેની નાનપણની માયા ભારે કહેવાય. બંને મિત્રોની જોડી જોવા જેવી છે. શ્રીકૃષ્ણે શરીરે સુગંધી લેપ લગાડ્યા છે, જ્યારે સુદામાએ શરીરે ભસ્મ લગાવી છે. કોઈ બાળક બહાર નીકળશે અને સુદામાના આવા રૂપને જોશે તો જરૂર ડરી જશે. બીજો પ્રશ્ન, સુખ આવશે અમારે સરનામે દ્વારા કઈ ભાવના વ્યક્ત થઈ છે? તો સત્કર્મોથી જીવનને મહેકતું રાખવું, સૌની સાથે હળીમળીને રહેવું અને જીવનમાં સૌને ઉપયોગી થવાની ભાવના વ્યક્ત થઈ છે. ચલો, ત્રીજો પ્રશ્ન જોઈએ. કવિ કઈ કઈ વાતની શરૂઆત કરવાનું કહે છે? તો કવિ જીવનમાં ખુશીની વાતથી એક નવી શરૂઆત કરીએ તેમજ દુઃખોથી હારી જવાને બદલે દુઃખોનો હિંમતથી સામનો કરવાની શરૂઆત કરવાનું કહે છે. ચલો, હવે પ્રશ્ન પાંચથી માંડી અને પ્રશ્ન આઠ સુધી બાળકનું મૌલિક લખાણ લખવાનું છે. જોઈએ આપણે કે આપેલા પ્રશ્નના વિગતે જવાબ આપો. એમાં બેસતા વર્ષે તમારા મનમાં કયા કયા વિચારો આવે છે? અંજન કિન્નરી પર ખીજાયા પછી લાગણી અનુભવે છે. તમે તમારી બેન પ્રત્યે કેવી લાગણી ધરાવો છો, જણાવો. તમારા ઘરે કોઈ મહેમાન આવે ત્યારે તમે કેવી રીતે સ્વાગત કરો છો? કોઈ પરિસ્થિતિમાં તમે હતાશ થયા હોય તે વખતે તમે કેવું વલણ મનાવ્યું અપનાવ્યું છે? તો આ બધા બાળકના મૌલિક વિચારો બાળકે લખવાના છે, એટલે એ પ્રશ્નનું સોલ્યુશન આપણે અહીં કરતા નથી. પછી છે, નીચેનામાંથી કોઈ પણ એક વિષય પર લખવાનું છે, તો એ પણ બાળકે પોતાના વિચારોમાં લખવાનું છે. પછી પ્રશ્ન સાતમાં છે, તમે ઘણા પ્રસંગમાં ગયા હશો, કોઈ એક પ્રસંગ વિશે પાંચથી સાત વાક્યમાં લખવાનું, તે પણ બાળક જે જગ્યાએ ગયું છે તેના વિશે વર્ણન કરશે. પછી પ્રશ્ન આઠમાં કોઈ એક વિષય પર લેખન કરવાનું છે. મારો પ્રિય તહેવાર, વસંતનો વૈભવ, સરદાર વલ્લભભાઈ પટેલ, કોઈ પણ એક વિષય પર બાળક ટૂંકમાં લખશે. ચલો, પ્રશ્ન નવ જોઈએ. નીચેની જાહેરાત વાંચી સમજી નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. તો અહીંયા એક જાહેરાતનો ટુકડો આપેલો છે કે રાષ્ટ્રપિતાની જન્મજયંતિ નિમિત્તે આયોજિત શિષ્યવૃત્તિ પરીક્ષા, પરીક્ષા સ્થળ, પરીક્ષા તારીખ, અંતિમ ફોર્મ ભરવાની તારીખ, પરીક્ષાનો વિષય, કયા કયા વિષયમાં કેટલું પૂછાશે, કુલ ગુણ અને કેટલીક નોંધ આપેલી છે અને એના આધારે કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, તો એના જવાબ આપણે આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે, કયા મહાપુરુષની જન્મજયંતિ નિમિત્તે શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે? તો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી. બીજો પ્રશ્ન છે, બીજી ઓક્ટોબરને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ગાંધી જયંતિ. ત્રીજો પ્રશ્ન છે, કયા વિષયને કુલ ગુણનો અડધો ભારાંક આપવામાં આવે છે? તો ગાંધી વિચાર. ચોથો પ્રશ્ન છે, આ પરીક્ષા આપવા માટે આવકનો દાખલો શા માટે જરૂરી છે? કારણ કે એક લાખ એંસી હજારથી ઓછી આવક હશે તેને શિષ્યવૃત્તિ મળશે. પાંચમો પ્રશ્ન છે, આ પરીક્ષામાં ભાગ લેવા માટે વિદ્યાર્થીનું બેંકમાં ખાતું કેમ જરૂરી છે? કારણ કે ઇનામની રકમ વિદ્યાર્થીના ખાતામાં જ જમા થશે.
ચલો, પ્રશ્ન દસ જોઈએ. સૂચવ્યા મુજબ કરો. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. તો વખત તો સમય અને જરઠ એટલે ઘરડું કે વૃદ્ધ. બીજું છે, સાચી જોડણીવાળો શબ્દ અલગ તારવો. તો છેલ્લા નંબરમાં પ્રતિદિન એ સાચું છે અને વચ્ચે અઠવાડિયું એ સાચું છે. ત્રીજો છે, શબ્દકોશના આધારે જવાબ લખો. શબ્દકોશ મુજબ ગોઠવતા પહેલો શબ્દ કયો આવશે? તો પહેલો શબ્દ ફિલસૂફી આવશે. ચલો, માથાબુડ, ઈશ્વર, શિષ્યવૃત્તિ, કબૂતર. શબ્દકોશ મુજબ ગોઠવતા છેલ્લો શબ્દ કયો આવશે? તો શિષ્યવૃત્તિ. ચોથા નંબરમાં જોઈએ, નીચેના તદ્ભવ શબ્દોના તત્સમ શબ્દ લખો. તો સૂરજનું સૂર્ય થશે, વરસનું વર્ષ થશે. પ્રશ્ન અગિયાર જોઈએ, સૂચના મુજબ કરો. ભૈરવ કાકા રાજાના મહેલમાં કામે જતા. સામાસિક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તો ભૈરવ કાકા રાજમહેલમાં કામે જતા હતા. બીજું છે, મારો નવો ઓરડો પંચકોણીય છે. સમાસ ઓળખી તેનો પ્રકાર લખો. તો પંચકોણીય એ દ્વિગુ સમાસ છે. ત્રીજું જોઈએ, પાંચ દસ રૂપિયા વધારે થાય તો ફિકર નહીં. સમાસ ઓળખી તેનો પ્રકાર લખો. તો પાંચ દસ એ દ્વંદ્વ સમાસ છે. ચોથું જોઈએ, નદીનું પાણી ખાલી જગ્યા કરતું વહેતું હતું. તો રવાનુકારી શબ્દ મૂકો. તો નદીનું પાણી ખળખળ કરતું વહેતું હતું. પાંચમા નંબરમાં જોઈએ, છોકરાઓ આમ તેમ ખાલી જગ્યા ન કરો. દ્વિરુક્ત શબ્દ મૂકો. તો દોડાદોડી. છોકરાઓ આમ તેમ દોડાદોડી ન કરો. છઠ્ઠું, બોલે તેના બોર વેચાય કહેવતનો અર્થ આપો. તો જે બોલે એના બોર વેચાય, જે ન બોલે એનું વસ્તુ વેચાય નહીં. કંઈ પણ કાર્ય કરવું હોય તો આપણે એને બોલવું પડે એવું બાળકે સમજાવશે. સાતમું છે, સજ્જનો નાની નાની વાતમાં આંખ આડા કાન કરે છે. રેખાંકિત રૂઢિપ્રયોગની જગ્યાએ અર્થ મૂકી વાક્ય ફરી લખો. તો આંખ આડા કાન તો ધ્યાન આપતા નથી. હવે છેલ્લું છે, નીચેના વાક્યો સાદા, સંયુક્ત કે સંકુલ છે તે જણાવો. તો પહેલું છે આઠમા નંબરનું, જ્યાં આજે આધુનિક ઢબના મકાન છે ત્યાં એ વખતે ખેતર હતું, તો એ સંકુલ છે. બાએ ઘરેણાં વેચીને ઘર ચલાવ્યું હતું, તો એ સાદું વાક્ય છે. અને દસમા નંબરનું, વિદ્યાર્થીઓ વાંચશે અથવા લખવાનું કાર્ય કરશે, તો એ સંયુક્ત વાક્ય છે. મિત્રો, અમારું સોલ્યુશન ગમ્યું હોય તો વિડીયાને લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. જય હિન્દ, જય ભારત.